જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજે છે જન્માષ્ટમી, તો બધા ભાઈઓને હેપી જન્માષ્ટમી. તો અત્યારે હું મારા દોસ્તોને લેવા આવ્યો છે, તો સીધા હવે આપણે ગામમાં જઈએ અને તમને ઠાકર બાપાના દર્શન કરાવું.
ईश्वर सत्य है, सत्य ही शिव है, शिव ही सुंदर है। ओ सत्यम शिवम सुंदरम, सत्यम शिवम सुंदरम।
તો મિત્રો, તમે બધા દર્શન કરી લીધા છે મહાદેવના. તો આવી રીતે અમારા ગામમાં ઘીની પૂજા ચડાવે છે. તો દર્શન કરી લીધા, હવે આપણે જઈએ ઠાકર મંદિરે. આવી રીતે મટકી બાંધેલી છે અમારા ગામમાં. અહીંયા છે મંદિર.
હે કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
શેઠ મારો શામળિયો ને દ્વારિકા છે ધામ.
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે હો નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. હે હો નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો.
હે માધવ તારી મેડીયુંમાં બોલે જ્યાં મોર.
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
હે માધવ તારી મેડીયુંમાં બોલે જ્યાં મોર.
રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
ગજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. ગજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે.
હે સામે બેઠા શામળિયોને ગોમતીજી ભરપૂર. રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા. હે સામે બેઠા શામળિયોને ગોમતીજી ભરપૂર. રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા.
મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિસરી સાકર. મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિસરીને સાકર.
હે સોના રૂપાના ઢોલિયાને.
આપણું ઓઇલ બદલાય છે, ઓઇલ બદલાઈ જાય એટલે સીધા જાય તુલસી શ્યામ. ઉગી ગયા છે તુલસી શ્યામ આપણે. ટ્રાફિક પણ એટલું જ છે, ગારો ને કારે જ છે નીકળી. હાલો તો સીધા જઈએ દર્શન કરવા. આ બધું ડેકોરેશન કરેલું. આ વખતે આયોજન સારું છે તુલસી શ્યામનું. અહીંયા કુંડ છે. ઓહો હો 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 હો. દિલ ગાર્ડન ગાર્ડન.
નીચે મંદિરના દર્શન કરી લીધા, ઉપર જાય છે. હા, શું છે કોમેન્ટમાં જરાક કહેજો ને. અહીંથી ઉપર જઈએ છે હવે. અને પગથિયા ચડવાની મજા આવે છે, લીલોતરી છે. શીશામ ઉપરથી આવો કંઈક વ્યૂ છે જોરદાર. આપણે નીકળી ગયા છે તુલસીશ્યામથી. હવે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો મળીએ બીજા બ્લોગમાં.